કોળિયાક નિષ્કલંક મહાદેવની એકસો ઓગણત્રીસમી ધજાનું રાજવી પરિવાર દ્વારા પરંપરાગત રીતે પૂજા અર્ચના કરવામાં આવી. BHAVNAGAR ના રાજવી પરિવાર દ્વારા છેલ્લા એકસો અઠ્યાવીસ વર્ષથી ભાદરવી અમાસ નિમિત્તે દરિયાકાંઠે આવેલા નિષ્કલંક મહાદેવ દાદાને ધ્વજારોહણ કરવામાં આવે છે. જ્યારે એકસો ઓગણત્રીસમી જ્યારે એકસો ઓગણત્રીસમાં વર્ષે પણ નીલમબાગ પેલેસ ખાતે પરંપરાગત વિધિ વિધાન સાથે ધ્વજાનું પૂજન સરવૈયા પરિવાર દ્વારા કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે રાજવી પરિવારના વિજયરાજસિંહ યુવરાજ સાહેબ, ગોહિલવાડ રાજપૂત સમાજના પ્રમુખ વાસુદેવસિંહ અને રાજપરા સરવૈયા પરિવારના લોકો ઉપસ્થિત રહ્યા હતા. આવતીકાલે નિષ્કલંક મહાદેવ મંદિરમાં પહેલી ધજા રાજવી પરિવારના પ્રતિનિધિ તરીકે સરવૈયા પરિવાર ધજા ચડાવશે.
ભગવાનને પગે લાગી જાઓ. ઓમ આતિષ્ઠસ્ય નમસ્કાર જે કુર્વંતિ દિને દિને જન્માંતર સહસ્રેષુ દારિદ્ર્યનો વિજાયતે. ક્લીમ સત્યનારાયણ સારસારં ભુજગેન્દ્રહારં સદા વસંતં હૃદયારવિંદે ભવં ભવામી સહિતં નમામિ. મંગલમ ભગવાન.
વાસુદેવસિંહ ગોહિલ, પ્રમુખ શ્રી ગોહિલવાડ રાજપૂત સમાજ. રાજવી પરમ રાજવી પરિવારની આ પરંપરા રાજપરા ગંગા સીતાના સરવૈયા પરિવાર દ્વારા એકસો ને ઓગણત્રીસ વર્ષથી જળવાઈ રહી છે. આ પરંપરા જાળવનાર તમામ સરવૈયા પરિવારને સૌપ્રથમ તો હું ખાસ શુભેચ્છાઓ સાથે, અભિનંદન સાથે વંદન પાઠવું છું. મહારાજા પરિવાર તરફથી અહીંથી પૂજન વિજન થાય છે. આ સમગ્ર ધજાનું આયોજન સરવૈયા પરિવાર રાજપરા તરફથી કરવામાં આવે છે અને મને મારી જાણ મુજબ લગભગ ત્રીજી કે ચોથી પેઢીથી આ પરંપરા જળવાઈ રહી છે. છેલ્લા એકસો ને ઓગણત્રીસ વર્ષથી નિષ્કલંક મહાદેવની જ્યારે પ્રથમ ધજા ચડે છે ત્યારે રાજવી પરિવારની આ ધજા ચડવાનો હેતુ છે કે નિષ્કલંક મહાદેવ સમગ્ર BHAVNAGAR જિલ્લો કે સમગ્ર ગુજરાત કે હિન્દુસ્તાન ઉપર એવા આશીર્વાદ વરસાવે કે સમગ્ર હિન્દુસ્તાનમાં વરસાદ સારો થાય, સબની સુખા સારી છે, તંદુરસ્તી સારી રહે એવા આશય સાથે રાજવી પરિવાર છેલ્લા ઓગણ એકસો ને ઓગણત્રીસ વર્ષથી નીલમબાગ પેલેસ ખાતે પૂજન અર્ચન કરી રાજવી પરિવારને દ્વારા એના પ્રતિનિધિ તરીકે સરવૈયા પરિવાર જરા ધજા ચડાવવા જઈ રહ્યો છે ત્યારે આવતીકાલે સૌ પ્રથમ ધજા ચડાવશે. એ ગોહિલવાડનું ગૌરવ છે, રાજવી પરિવારનું ગૌરવ છે અને નિષ્કલંક મહાદેવના હંમેશા ગોહિલ પરિવારના સમગ્ર BHAVNAGAR જિલ્લા ઉપર એવા આશીર્વાદ વરસે કે સમગ્ર પરિવાર સુખમય, શાંતિથી અને તંદુરસ્તીથી જીવે. અસ્તુ.
આજે દર વર્ષની જેમ અ, નિષ્કલંક દાદાની ધજાનું પૂજન વિધિ અહીંયા નીલમબાગ પેલેસ ખાતે થઈ રહી છે. આજે એકસો ને ઓગણત્રીસમી ધજા આજે ચ- અ, અહીંથી પૂજા વિધિ થઈ અને કાલે ચડાવવામાં આવશે. અને મારે અ, નિષ્કલંક દાદાની પાસે એ જ પ્રાર્થના છે કે BHAVNAGARના તમામ નગરજનોને, ભાઈઓને, બહેનોને, માતાઓને બધાને ખૂબ સુખી રાખે, બધાની પૂરી બધી મનોકામના પૂરી થાય અને BHAVNAGAR શહેરને, BHAVNAGAR જિલ્લાને, સમગ્ર ગુજરાતને, હિન્દુસ્તાનને રોગ મુક્તિ રાખે અને બધાને સદવિચાર આપે, એ જ પ્રાર્થના સાથે હું વિરમું છું. જય ભોલેનાથ.